મારું નામ ગાનાભાઈ ચૌહાણ છે. શ્રી દેશળદેવ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ સંચાલિત ખવાસ રાજપૂત સમાજ તેમજ શ્રી રાષ્ટ્રીય ચામુંડા સેવા સેના ભારત તેમજ શ્રી રાવણા રાજપૂત યુથ ગુજરાત ના સંયુક્ત ઉપક્રમે આ સતત દસમા વર્ષે નિઃશુલ્ક ચોપડા, ફૂલસ્કેપ ચોપડા તથા કંપાસ બોક્સ સ્કૂલ કીટનું અમે વિતરણ કરેલ છે. અમારા સમાજના જરૂરિયાતમંદ પરિવારને હંમેશને માટે લાભદાયી થાય એવો અમે આ છેલ્લા દસ વર્ષથી આ પ્રયત્ન કરી રહ્યા છીએ, જે સમાજ જોઈ રહ્યો છે અને અમને સપોર્ટ પણ કરી રહ્યો છે. એના વતી હું અમારા ટ્રસ્ટ વતી પહેલા તો હું અમારા સમાજનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જે એ લોકો અમને સાથ સહકાર આપે છે, સહયોગ આપે છે. અને છેલ્લે તો મારું એટલું જ કહેવાનું છે, આ દસ બાર વર્ષથી અમે કોઈ પણ જાતના ફંડફાળા વગર સમાજની જો અમે આ આ આમ કામગીરી કરતા હોય તો જે અન્ય અમારા જે સમાજમાં રાજકોટમાં જે આગેવાનો છે તેઓને પણ અમે સૂચિત કરવા માંગીએ છીએ કે અત્યારે જે આપણી સમાજમાં જે સંગઠન બાબતે જે અત્યારે ચર્ચા કરવાનો વિષય છે, જે બહુ અગત્યનો છે હાલના તબક્કે, કે જો સંગઠન નહીં હોય તો અમારા સમાજનું અસ્તિત્વ કાયમી ધોરણે ભૂસાઈ જશે ગુજરાતમાંથી. તો મારી માત્ર ને માત્ર સમાજ બંધુઓને એક સંદેશો પાઠવું છું હાથ જોડીને કે સમાજમાં ગામે ગામ કોઈ પણ આપણા સમાજની જગ્યા હોય, મિલકત હોય, વાડી હોય, ત્યાં સમાજની વચારે સમાજની વચારે જ આપણે સમાજનો એક આગેવાન સુનિશ્ચિત કરીશું તો જ આપણા ભવિષ્યનું આપણે સારું નિર્માણ કરી શકશું. જય માતાજી.